મારી પડોસન ખૂબ જ સુંદર અને યુવાન હતી અને તે તેની યુવાન પુત્રીને અમારા ઘરે છોડી ગઈ હતી. તેને કામ માટે બીજા શહેરમાં જવું હતું. તે છોકરી ખૂબ જ સુંદર હતી. તેને જોઈને મારા ઈરાદા બગડી ગયા. એક રાત્રે મારી પત્ની બીમાર પડી અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. મોકો જોઈ અને હું ઘરે આવ્યો અને તેને મારા રૂમમાં લઈ ગયો. પણ આ જોઈને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ કે મારી સાથે તે છોકરીએ. હવે સાંભળો મારી વાત મારા જ મોઢેથી. તો શરૂ કરીએ. અમારી પાડોશી અમારા ઘરની પાછળની ગલીમાં રહેતી હતી અને તેને મારી પત્ની સાથે સારા સંબંધો હતા. એક દિવસ તેને કોઈ કામને લીધે બીજા શહેરમાં જવું પડ્યું, તેથી તેને તેની પુત્રીને અમારા ઘરે છોડી દીધી. તેની પુત્રી ખૂબ જ સુંદર હતી. તેનો રંગ ખૂબ જ સફેદ હતો. તેને જોઈ હું વિચારતો કે કોઈ ગરીબ વ્યક્તિને સુંદરતા મળે તે ખૂબ જ ભાગ્યશાળી બાબત છે. તેની સુંદરતા જોઈને હું સાવ પાગલ થઈ ગયો. એક રાત્રે મેં મારી પત્નીના દૂધના ગ્લાસમાં ઊંઘની ગોળીઓ ભેરવી અને તેને દૂધનો ગ્લાસ પીવડાવ્યો, જે પીધા પછી તે ઊંઘી ગઈ અને હું મોકો જોઈ તે છોકરીના રૂમમાં આવ્યો. પછી તે છોકરી સાથે મેં જે કર્યું, એક સુંદર સ્ત્રી હંમેશા પુરુષની કમજોરી હોય છે, જેથી તે ઈચ્છવા ન છતાં તેની તરફ ચાલ્યો જાય છે. અને સુંદર છોકરીની વાત જ અલગ હોય છે, જેને જોઈ પુરુષ પોતે તેની તરફ ચાલ્યો જાય છે. મારી સાથે પણ એવું જ થયું. મારી પડોશનને બીજા શહેરમાં જવાનું થયું અને તેની છોકરીના સ્કૂલમાં પેપર ચાલી રહ્યા હતા. તેથી જતી વખતે તે તેની છોકરીને મારી પત્ની પાસે છોડી ગઈ. તેની સોળ વર્ષની દીકરી, જેનું નામ કોમલ હતું, તેને જોઈને મારી અંદર કંઈક હલચલ થવા લાગી. જ્યારે પણ હું ઘરે આવતો ત્યારે તે મારી પાછળ હોતી. ક્યારેક તે મને પાણી આપતી તો ક્યારેક મારી પાસે બેસીને વાતો કરતી. તેના આ વર્તનને મને ખૂબ પરેશાન કર્યું. તેથી તેને મેળવવા માટે હું પ્રયાસ કરવા લાગ્યો. તેને આવ્યાને ફક્ત હજુ એક દિવસ જ થયો હતો. તે મને કાકા કાકા કહીને ક્યારેય થાકતી ન હતી, જાણે કે તે કેટલા સમયથી અમારા ઘરે રહે છે. મેં પણ તેને મારા ઘરમાં ખૂબ પ્રેમથી રાખી હતી. તેની સુંદરતાએ મને પાગલ કરી દીધો હતો. મેં આટલી સુંદર છોકરી પહેલાં ક્યારેય જોઈ ન હતી.
સુંદર હોવા ઉપરાંત તે ખૂબ જ હોશિયાર છોકરી હતી. તેને આવતાની સાથે જ મારા આખા ઘરની સંભાળ લીધી હતી. મારા આખા ઘરમાં મારા અને મારી પત્ની સિવાય બીજું કોઈ ન હતું. મારી પત્નીને પણ તેના આવવાથી ખુશી હતી, કારણ કે તેને પણ કોઈનો સાથ મળી ગયો હતો અને તે બંને સાથે મળીને ઘરનું કામ ખૂબ જ સરળતાથી કરી લેતી હતી. પણ મારું સંપૂર્ણ ધ્યાન કોમલની સુંદરતા પર હતું. એક દિવસ મેં કોમલને ચા લાવવા કહ્યું તો તે વહેલી ઉઠી અને ચા બનાવવા લાગી. મારી પત્ની છત પર ગઈ હતી ત્યારે મેં તકનો લાભ લઈ અને તેને મારી પાસે બેસાડી અને તેને જોવા લાગ્યો. હું તેની સુંદરતામાં પાગલ થઈ ગયો હતો અને તે પણ મારી સામે જોઈ રહી હતી. પણ મેં આ રીતે વ્યક્ત કર્યું કે હું આજે સાંજે તેને આઈસ્ક્રીમ ખવડાવવા લઈ જઈશ. આ સાંભળી તે ખુશ થવા લાગી. મેં તેનો હાથ પકડ્યો. હું જાણતો હતો કે અમારી પડોશી બહુ ગરીબ અને વિધવા સ્ત્રી છે અને આ લોકો જિંદગીમાંની નાની નાની વસ્તુઓ માટે પણ તડપે છે. હું આ વાતનો લાભ લેવા માંગતો હતો. તે તો ઉઠીને ચાલી ગઈ હતી અને મેં પણ શાંતિનો શ્વાસ લીધો હતો. કોમલ લીલો સૂટ પહેરી મારી પત્નીનો હાથ પકડીને તેને કામમાં મદદ કરી રહી હતી. તે મારી પત્ની કરતાં વધુ સુંદર લાગી રહી હતી અને હું તેને છુપી રીતે જોઈ રહ્યો હતો. ક્યારેક તે પણ મારી સામે જોઈને હસતી. મારી પત્ની રસોઈ બનાવવામાં વ્યસ્ત હતી. એક દિવસ મારી પત્નીની તબિયત ખરાબ થઈ ગઈ અને હું તેને હોસ્પિટલ લઈ ગયો. પણ ત્યાં જઈ મને ખબર પડી કે તેને એક એવી બીમારી છે, તેથી તેને હોસ્પિટલમાં દાખલ કરવી પડશે. પણ હું થોડો ખુશ પણ હતો કે મને હવે થોડો સમય કોમલ સાથે વિતાવવા પણ મળશે. પણ ડૉક્ટરે મને હોસ્પિટલથી ઘરે આવવા ન દીધું અને મારી બધી ઈચ્છાઓ બરબાદ થઈ ગઈ. પણ જ્યારે બીજી સવારે હું નાસ્તો કરવા ઘરે ગયો તો તેને બહુ નરમી સાથે મારું સ્વાગત કર્યું અને કિચનમાં જઈ નાસ્તો બનાવવા લાગી. તે ગરમમાં દુપટ્ટા વિના મારી આસપાસ ફરી રહી હતી. તે વારંવાર મારી નજીક આવી રહી હતી અને તેને કપડાં કંઈક એવા પહેર્યા હતા જેથી તેનું આખું ફિગર સારું લાગી રહ્યું હતું. પછી તે મારી પાસે આવી અને પૂછવા લાગી કે શું હું માસીનો કબાટ ખોલી જોઈ શકું છું? મેં કહ્યું, તેમાં પૂછવાનું શું છે? તે તારી માસી છે તો તું તેનો કબાટ ખોલી શકે છે. પછી તેને એક અદાથી મારી સામે જોયું અને કહ્યું, તો ચાવી આપો, મેં પણ જલ્દી તે ચાવી કાઢી અને આપી. પછી તે કબાટ ખોલી તેની માસીની એક એક વસ્તુઓ કાઢીને જોવા લાગી. તેને તેની માસીના બધા સૂટ કાઢ્યા અને મને બતાવ્યા અને પૂછ્યું કે તેમાંથી સૌથી વધુ કયો સૂટ સુંદર છે. મેં વાદળી સૂટ પર મારો હાથ મૂક્યો અને કહ્યું કે આ તારી માસી પર બહુ સુંદર લાગે છે. આ સાંભળી તેને સૂટ ઉપાડ્યો અને રૂમની બહાર નીકળી ગઈ. તે પાછી આવી તો હું તેને જોઈ ચોંકી ગયો. તેને આ સૂટ પહેર્યો હતો. તે આ સૂટમાં તેની માસીથી પણ વધુ સુંદર અને આકર્ષક લાગી રહી હતી. હું પણ માની શકતો ન હતો કે સોળ વર્ષની ઉંમરે કોઈ છોકરી આટલી સુંદર હોઈ શકે છે. તે તો સુંદરતામાં ચાર ચાંદ લગાવી રહી હતી. હું તેની તરફ આગળ વધી રહ્યો હતો ત્યારે મારો ફોન વાગવા લાગ્યો અને મેં ફોન ઉપાડ્યો તો ડૉક્ટરે મને તાત્કાલિક હોસ્પિટલ આવવા કહ્યું. ત્યાં પહોંચ્યા પછી મને ખબર પડી કે મારી પત્નીની તબિયત પહેલાં કરતાં વધુ ખરાબ થઈ ગઈ છે. આ સાંભળતાની સાથે જ મારી હાલત ખરાબ થઈ ગઈ અને ડૉક્ટરે તેનો ઈલાજ કરવાના તમામ પ્રયાસો શરૂ કર્યા. સાંજ થતાં તેની તબિયત સારી થઈ ગઈ. ડૉક્ટરે તેને રજા આપી અને હું તેને લઈને ઘરે આવ્યો. મારી પત્નીને જોઈને કોમલનું મોઢું પડી ગયું. તેને બહુ અજીબ નજરથી મારી સામે જોયું અને તેના રૂમમાં ચાલી ગઈ. હું મારી પત્નીને રૂમમાં લાવ્યો અને તેને સુવડાવી. હું થોડો ચિંતિત હતો. મેં કોમલને તેની માસી પાસે જતી જોઈ. હું જાણતો હતો કે તે તેની માસી સાથે કોઈ એવી વાત નહીં કરે. હું ખૂબ ખુશ હતો. કોમલ સાથે વિતાયેલા પલો મને ખૂબ ખુશી આપી રહ્યા હતા. પણ એ પછી મારી સાથે જે કંઈ થયું તેથી મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. હું અને મારી પત્ની લાંબા સમયથી આ ઘરમાં રહેતા હતા અને અમારી પડોશી તુલસી અમને ઘણા વર્ષોથી ઓળખતી હતી. તે એક ગરીબ વિધવા હતી. મારી પત્ની તેમને મદદ કરવા માટે હંમેશા પૈસા આપતી, પરંતુ મેં મારી પત્નીને કહ્યું કે હું તેને ક્યાંય સુધી મદદ કરીશ, કારણ કે તેની સમસ્યાઓનો અંત આવતો જ ન હતો. ત્યારે મારી પત્ની કહેતી કે તમારી પાસે બધું છે, તમે જો તેની થોડી મદદ કરશો તો શું થશે? હું મનમોજી માણસ હતો. મને તે વિધવા સ્ત્રી અને અનાથ છોકરી પ્રત્યે કોઈ સહાનુભૂતિ ન હતી. પછી અમારી પડોશી તેની સોળ વર્ષની દીકરી કોમલ સાથે મજબૂરીમાં અમારા ઘરે આવી. તેમની તબિયત ખૂબ જ ખરાબ હતી. તેને થોડા પૈસાની જરૂર હતી જેથી તે તેની સારવાર કરાવી શકે. પરંતુ મેં મારી પત્નીને આ વાત પર ઠપકો આપ્યો કે તે આવા ગરીબોને માથે ચડાવે છે, તેથી જ તેની જ્યારે ઈચ્છા થાય છે ત્યારે ઘરે આવી જાય છે. મેં કોઈ આશ્રમ નથી ખોલ્યું.
તેથી મારી પત્ની પાસે જે થોડા પૈસા હતા તે તેને તુલસીને આપી દીધા. પણ એ દિવસ પછી તુલસી અમારા ઘરે ન આવી અને મને શાંતિ મળી ગઈ. પણ મને ક્યાં ખબર હતી કે એક દિવસ મને આની શું સજા મળશે. મેં મારા પોતાના હાથે મારી પોતાની કબર ખોદી નાખી. તે સમયે કોમલ સોળ વર્ષની છોકરી હતી. તેને મારી બધી વાત સાંભળી અને તે પછી તેને તેની માતાને ક્યારેય મારા ઘરે પૈસા માંગવા ન આવવા દીધી. તે નાની ઉંમરમાં પણ ઘણી સમજદાર હતી, કારણ કે તેની ઉપર પિતાનો પડછાયો ન હતો. જ્યારે મેં મારી પત્ની પાસે કોમલની માતા વિશે કડવા શબ્દો બોલ્યા તો તેને આ દરેક શબ્દ સાંભળ્યા અને તેના મગજમાં બધા શબ્દ બેસી ગયા. તે મને એટલી નફરત કરતી હતી કે તે મને ગમે તે ભોગે તેના બદલાનું નિશાન બનાવવા માંગતી હતી. પણ કોમલ તેની સુંદરતા બતાવીને મને વારંવાર આકર્ષિત કરતી હતી, જેથી હું મારી મર્યાદા પાર કરું. તે મારા ગંદા ઈરાદાઓ વિશે સારી રીતે જાણતી હતી અને તેનો ફાયદો ઉઠાવીને તેણે પોતાની જાતને મારી સામે રજૂ કરી. રાત પડતા જ મેં મારી પત્નીના દૂધના ગ્લાસમાં ઊંઘની ગોળીઓ ભેરવી દીધી, કારણ કે હું કોમલ સાથે આખી રાત વિતાવવાનું નક્કી કર્યું હતું. થોડી વાર પછી મારી પત્ની ગાઢ નિંદ્રામાં સડી પડી અને હું કોમલના રૂમમાં ગયો. મને જોઈને તેના ચહેરા પરનું સ્મિત ફેલાઈ ગયું. હું તેની નજીક ગયો તો તે બે ડગલા પાછળ હટી ગઈ. હું મારી મર્યાદા ઓળંગીને આગળ વધવા લાગ્યો અને તે પોતાને બચાવવા માટે મહેરબાની કરવા લાગી. તેને તેના હાથ અને પગ ખસેડવાનું શરૂ કર્યું અને જાણે તે મારાથી આઝાદ થવાનો પ્રયાસ કરી રહી હતી, પરંતુ મેં તેને હાસિલ કરી. અને જ્યારે હું રૂમમાંથી બહાર નીકળવા લાગ્યો ત્યારે કોમલે ટેબલ પર પડેલો મોબાઈલ ઉપાડ્યો અને મને દેખાડ્યો અને આ જોઈ મારા હોશ ઉડી ગયા. તેના મોબાઈલમાં મારી આખી વિડીયો બની ગઈ હતી. તેમાં એવું લાગી રહ્યું હતું કે મેં તેની સાથે કોઈ જબરજસ્તી કરી છે. તેમાં એવું લાગી રહ્યું હતું તે પોતાને બચાવવા નાકામ કોશિશ કરે છે. મેં હેરાનગીથી કોમલ તરફ જોયું તો તે હસતા કહેવા લાગી, આ વિડીયો આ મોબાઈલમાં નહીં પણ તેની માના મોબાઈલમાં પણ પહોંચી ગયો છે અને જો મારે મારી પત્નીની સામે મારું સન્માન જાળવવું હોય તો હું પોતે તેની મદદ કરીશ. તે બહુ નફરત સાથે કહેતી હતી કે એક અનાથ બાળકીને મદદ કરવામાં તારો જીવ નીકળી રહ્યો હતો અને એક અનાથ છોકરીને તો તું હાસિલ કરવા માંગતો હતો.
કોમલની વાત સાંભળી હું હેરાન થઈ ગયો. તે એક યોજના બનાવીને આ ઘરમાં આવી હતી. આ સાંભળી હું હેરાન રહી ગયો. કોમલ કહેતી હતી કે કોઈ મહિલા ખુશીથી પોતાની ઇજ્જતનો સોદો નથી કરતી, પણ તેના સંજોગો તેને આવું કરવા મજબૂર કરે છે. કોમલ કહેવા લાગી, જ્યારે તેના ઘરે કંઈ ખાવા માટે નથી હોતું અને અમે એક ટાઈમની રોટી માટે પણ તરસતા, અને મેં તેને મદદ કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. જ્યારે મારી પાસે પૈસાની તો કોઈ કમી ન હતી, પણ હવે જ્યારે તને મારા શરીરની જરૂર છે ત્યારે તમે પાણીની જેમ મારા પર તમારા પૈસા ખર્ચવા માટે પણ તૈયાર છો. હવે તમારે શું કરવું તે સાંભળો. તમે દર મહિને મારા ઘરનો ખર્ચ સંપૂર્ણપણે ઉપાડશો, નહીં તો હું તારી પત્નીને આ વિડીયો બતાવીશ અને તારા પર રેપ કેસ પણ કરીશ. આ સાંભળી મારો જીવ નીકળી ગયો, કારણ કે હું કલ્પના પણ કરી શકતો ન હતો કે મારી પત્નીને આ વિશે ક્યારેય જાણ થાય. તેથી મેં કહ્યું કે હું દર મહિને સંપૂર્ણ મદદ કરીશ. પણ કોમલે પછી મારી સામે શરત મૂકી. એ સાંભળી મારું મગજ બંધ થઈ ગયું. તેને કહ્યું, મારો બીજો ફ્લેટ મારે તેના નામે કરવો પડશે. આ સાંભળી મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ અને હું મારા રૂમમાં ચાલ્યો ગયો. બીજા દિવસે સવારે કોમલની માતા કોમલને પોતાની સાથે લઈ ગઈ અને કોમલ જતા સમયે મને ધમકી આપી ગઈ કે મારે તેનો ખર્ચ ઉપાડવો પડશે અને એક અઠવાડિયામાં જો મેં આ ફ્લેટ તેના નામે ન કર્યો તો તે મારા ગુના પરથી પડદો હટાવી દેશે. હું મનમાં જ તેની વાત માનવા પર મજબૂર થઈ ગયો હતો. મેં થોડા જ દિવસોમાં તેના નામે ફ્લેટ કરી દીધો. હું આ છોકરીને ખૂબ જ સીધી અને નિર્દોષ અને અનાથ છોકરી સમજતો હતો અને આ બધું સમજી મેં મારી હદ પાર કરી દીધી. તે તો ખૂબ જ હોશિયાર નીકળી. જમાનામાં આપણા જેવા લોકો ગરીબ અને અનાથ છોકરીઓને સપોર્ટ નથી કરતા અને મદદ પણ નથી કરતા, તો તેઓ આપોઆપ આવી બની જાય છે. અને એટલું જ નહીં, પણ આપણા જેવા પુરુષો જ તેને તવાયફ પણ બનાવે છે. કોમલ પણ તવાયફની જેમ પોતાની જાતનો ઉપયોગ કરી રહી હતી અને આમાં તે નિર્દોષ છોકરીની કોઈ ભૂલ જ ન હતી. તે મુશ્કેલીમાં એવી જગ્યાએ પહોંચી ગઈ હતી જ્યાં તેને પોતાની ઇજ્જતની પર પરવા ન કરી.
એક સમય ક્યાં હું આ અનાથ છોકરીને બે સમયનું ભોજન આપવામાં પણ બોલી રહ્યો હતો અને હવે હું પોતે તેના ઘરનો તમામ ખર્ચ ઉઠાવવા મજબૂર છું. કોમલ જેવી છોકરીઓ એક ટાઈમની રોટલી માટે આ કરવા મજબૂર છે, તો પણ તેને એક ટાઈમની રોટલી નસીબ નથી થતી. જે મેં કોમલ સાથે કર્યું તે એક બહુ મોટો જુલ્મ હતો અને મને આખી જિંદગી આ વાતનો પછતાવો રહેવાનો હતો. મેં મારા ભગવાન પાસે પણ ઘણી વખત હાથ જોડીને માફી માંગી હતી કે તે દિવસ પછી હું જ્યારે પણ કોમલને જોતો ત્યારે હું મારી આંખો નીચી કરી લેતો, કારણ કે હું જાણતો હતો કે હું પોતે તેના લાયક નથી, કારણ કે મેં તેની મારી હવસનો શિકાર બનાવ્યો છે. તમે લોકો પણ તમારી આસપાસના અનાથ બાળકોનું ધ્યાન રાખો, તેમની સાથે સહાનુભૂતિ દર્શાવવાનો પ્રયાસ કરવાનું શરૂ કરો. અને તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.